દિવસ પહેલા જ Gujarat કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે કોંગ્રેસને બાય બાય કહીને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. ત્યારે વાત કરવામાં આવે તો વધુ કોંગ્રેસના ત્રણ ધારાસભ્યોની નામની ચર્ચાએ તો જોર પકડ્યું છે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. તેવી રીતે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા, પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ, લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણનું નામ પણ ખૂબ જ ચર્ચામાં છે. ગુલાબસિંહ ચૌહાણ સાથે અમારા સંવાદદાતાએ ખાસ વાતચીત કરી હતી, આવો જોઈએ.
Gujarat માં આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણીના ગણતરીના જ મહિનાઓ બાકી છે, ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો કોંગ્રેસ પક્ષમાંથી કેટલાય ધારાસભ્યોના નામ ભાજપમાં જોડાવાના છે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. અગાઉ પણ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું હતું ચિરાગ પટેલે, ત્યારે વધુ ત્રણ ધારાસભ્યના નામની ચર્ચા ચાલી રહી છે. વિમલ ચુડાસમા છે તે સોમનાથના ધારાસભ્ય છે, તેમજ કિરીટ પટેલ છે પાટણના ધારાસભ્ય, તેમનું નામ, તેમજ Mahisagar ના લુણાવાડા વિધાનસભામાંથી ગુલાબસિંહ ચૌહાણનું નામ પણ છે તે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ગુલાબસિંહ સાથે ખાસ વાતચીત કરીશું. જે ગુલાબસિંહ, ચોક્કસથી કે જે પ્રમાણે આપનું નામ છે તે ભાજપમાં જોડાવાની ચર્ચામાં છે.
આજકાલ જે પ્રજામાં અફવાઓ ચાલી રહી છે કે લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ કોંગ્રેસ છોડીને ભાજપમાં જવાના છે, પરંતુ હું કોંગ્રેસ છોડીને ભાજપમાં જવાનો નથી. પ્રજાએ મને જે જનમત આપ્યો છે એનો હું વિશ્વાસઘાત નહીં કરું અને કોંગ્રેસમાં છું, કોંગ્રેસમાં રહેવાનો છું.
ચોક્કસથી વાત કરવામાં આવે કે જે પ્રકારે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, જે સ્થાનિક લોકો છે તે લોકોએ પણ જોર પકડ્યું છે કે ગુલાબસિંહ ચૌહાણ છે તે ભાજપમાં જોડાશે અને આવનારી લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવશે.
તદ્દન વાત ખોટી છે. મારી સાથે આવી કોઈ પણ ચર્ચા કે બીજી ત્રીજી કોઈ રજૂઆતો આવેલી નથી. હું કોંગ્રેસમાં છું, કોંગ્રેસમાં રહેવાનો છું. પક્ષ કદાચ મને લોકસભા લડાવવા તૈયાર થાય કોંગ્રેસમાંથી તો હું લડીશ, ભાજપમાં નહીં.
જી, પરંતુ એ છે કે જો ભાજપ કદાચ આપને મેદાને ઉતારે તો?
હું કોંગ્રેસ છોડીને ભાજપમાં જવાનો જ નથી, પછી કઈ રીતે મને ઉતારવાના છે?
જે પ્રમાણે જે ત્રણ ધારાસભ્યોની વાત કરવામાં આવે, કિરીટ પટેલ, વિમલ ચુડાસમા અને આપના નામની, ત્રણેય ધારાસભ્યોના નામ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે અને લોકસભાની ચૂંટણી પહેલાં તે ત્રણે ત્રણ વ્યક્તિ છે તે ભાજપમાં જોડાશે તેવી પણ ક્યાંક ને ક્યાંક અટકળો ચાલી રહી છે અને પ્રદેશ નેતૃત્વમાં પણ ક્યાંક ને ક્યાંક આ ચર્ચાનો વિષય ચર્ચાઈ રહ્યો છે. એ બાબતે શું કહેવા માંગશો?
પ્રજા તો બધું જ કહેશે, ઉપરના ભાજપવાળા પણ બધું કહેશે, પરંતુ હું કોંગ્રેસ છોડવાનો જ નથી. પછી ભાજપમાંથી લડવાની વાત જ ક્યાંથી આવે?
આપે 2017ના ઇલેક્શન વખત, ત્યારબાદ 2019માં લોકસભાની ચૂંટણી હતી, તે દરમિયાન આપ ભારતીય જનતા પાર્ટીમાં કંઈક ને કંઈક આપને અન્યાય થયો હતો અને ત્યારબાદ આપ કોંગ્રેસમાં જોડાયા. શું ફરી પાછા ઘર વાપસી?
હું આજકાલ તમે જુઓ છો કે કોંગ્રેસમાંથી ભાજપમાં જાય છે, પરંતુ હું ભાજપમાંથી કોંગ્રેસમાં આવ્યો છું. ઉલટું મેં વિચારી હું કોંગ્રેસમાં આવેલો છું. કોંગ્રેસે મારી કદર કરી. 19માં મને ટિકિટ આપી હતી, 22માં મને ફરી રિપીટ કર્યો અને હું ધારાસભ્ય ચૂંટાયો. ખરેખર મારી કદર કોંગ્રેસે જ કરી છે, ભાજપે કરી નથી. એટલે હું વાપસી જવાનો તો કોઈ વાત જ આવતી નથી.
ગુલાબસિંહ, એક લાસ્ટ એક જ સવાલ છે કે જો કોંગ્રેસ આપને પંચમહાલ લોકસભા લડવા માંગશે તો આપની કેવી તૈયારી?
જો કોંગ્રેસ મને પ્રમોટ કરશે અને લોકસભાની ટિકિટ આપે તો હું 100% લડીશ.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે લુણાવાડાના ધારાસભ્ય છે ગુલાબસિંહ ચૌહાણ, તેઓનું કહેવું છે કે હું કોંગ્રેસમાં જ છું, કોંગ્રેસે મારી કદર કરી છે, હું ભાજપ છોડીને કોંગ્રેસમાં આવ્યો છું. જ્યારે બધા કોંગ્રેસ છોડીને ભાજપમાં જતા હોય છે ત્યારે મેં અવળું કર્યું છે કે જે પ્રમાણે જે મારી કદર ના થતાં તે કોંગ્રેસમાં જોડાયા છે અને આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પક્ષ દ્વારા તેઓને પંચમહાલ લોકસભાની ચૂંટણીમાં મેદાને ઉતારશે તો એ પણ કટિબદ્ધ છે. ઇન્દ્રવદન પંડ્યા, Nirmana News, Mahisagar.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં રાષ્ટ્રીય કક્ષાની 46મી આરોગ્યલક્ષી કોન્ફરન્સની 3 દિવસ માટે શરૂઆત થઈ છે, જેમાં Gujarat સહિત દેશભરમાંથી 650